સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે માહિતી આપણને ભટકાવે છે અને જ્ઞાન સ્થિર કરે છે, તો એના વિશે વિસ્તારથી ગુરુ કૃપાથી આપણે સમજશું. કોઈ પણનું વિઝિટિંગ કાર્ડ હોય, એમાં એના ઘરનું, ગામનું, સોસાયટીનું, પ્લોટ નંબર, આ માહિતી હોય વિઝિટિંગ કાર્ડમાં. તો જ્યાં સુધી વિઝિટિંગ કાર્ડ હશે ત્યાં સુધી આપણે ભટકવાનું છે. અને જે વ્યક્તિ છે એ જ્ઞાન છે. વિઝિટિંગ કાર્ડ માહિતી છે, એ તમને ભટકાવશે જ્યાં સુધી ન મળે ત્યાં સુધી. પણ જ્ઞાન છે એ તમને સ્થિર કરશે. જ્યાં સુધી પોતે વ્યક્તિ ન મળે ત્યાં સુધી આપણે અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા પૂછવાનું રહેશે કે ભાઈ આ સોસાયટી ક્યાં આવી, આ શેરી ક્યાં આવી, આ પ્લોટ નંબર ક્યાં આવ્યો. પણ જ્યારે વ્યક્તિ મળે છે ત્યારે આપણે સ્થિર થઈ જઈએ છીએ, ત્યારે ભટકવાનું નથી રહેતું, કોઈને પૂછવાનું નથી રહેતું. એમ શાસ્ત્રોનું જેટલું જ્ઞાન છે, શાસ્ત્રોમાં જેટલું બધું લખેલું છે એ બધી માહિતી છે. અને જેને આપણે સત્ય કહીએ છીએ, પરમાત્મા કહીએ છીએ, ઈશ્વર કહીએ છીએ, તત્વ કહીએ છીએ, વચન કહીએ છીએ, એ અલગ છે. એનું જ્યારે જ્ઞાન થાય, જેમ છે એમ એની જ્યારે ઓળખાણ થાય, ત્યારે સ્થિર થઈ જઈએ છીએ આપણે.
ત્યારે કંઈ કરવાની ઈચ્છા રહેતી નથી અને જે કાંઈ થઈ રહ્યું છે બસ એને બેઠા બેઠા, ખાતા પીતા, હાલતા ચાલતા એને જોઈ રહીએ છીએ. જે ને કાંઈક કરવાની ઈચ્છા છે, જેને કાંઈક થવાની ઈચ્છા છે, જે શાસ્ત્રોની વાતો કરે છે, ભજન કરે છે, સત્સંગ કરે છે, એને જ્યાં સુધી કંઈક કરવાની ઈચ્છા છે, કંઈક થવાની ઈચ્છા છે, ત્યાં સુધી માહિતી છે એમની પાસે. અને જેને જેને જ્ઞાન થયું છે એ સ્થિર થઈને બેસી ગયા છે. કોઈ કાંઈ કરવાની ઈચ્છા ન થાય એને. એવા આ જગતની અંદર ઘણા બધા સંતો છે. એને સોફા કે સિંહાસનની ઈચ્છા ન થાય, ન માંગણી કરે, ન આશા રાખે. એ ફાટલો તૂટલો કોથળો હોય તો એની ઉપર એ બેઠા હોય અને મહારાજાની જેમ બેઠા હોય, એને કોઈની પરવા ન હોય, એને ભજની પુરુષ કહેવાય. મા ગંગા સતીએ કીધું ને કે ભજની પુરુષને રહેવું બે પરવા પાનબાઈ. જે ભજની પુરુષ હોય એને બે પરવા રહેવું, કોઈની પરવા ન કરવી કે આ આવે તો મને અહીંયા આશ્રમમાં લાદી નખાવી દે, આ આવે તો મને રૂમ બનાવી દે, આ આવે તો મને પતરા નખાવી દે અથવા ધાબુ કરાવી દે. આવી કોઈની પરવા ન કરે જે ભજની પુરુષ હોય તે, જેને જ્ઞાન થયું છે તે. એટલે જ્યાં સુધી આપણે ભટકીએ છીએ મંદિરમાં, યાત્રામાં, તીર્થમાં, શાસ્ત્રોમાં, સત્સંગમાં, સાંભળવા કે કરવા, ત્યાં સુધી આપણી પાસે માહિતી છે.
અને જ્ઞાન છે એ તમને સ્થિર કરશે. જ્ઞાન થયા પછી જીવમાંથી શિવમાં સ્થિર કરશે, આત્મામાંથી પરમાત્મામાં શિવ કરશે. બસ આજે આટલું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.